હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે આ ઓલ આઉટ ખરાબ થઈ ગયેલ છે, તો આને આપણે રિપેર કરશું. જો હું તમને ચાલુ કરી બતાવું. જો ચાલુ આપણે ચાલુ કરી સ્વિચ અને જો આ મોડ ઉપર નીચે કરી જોઈએ આપણે, બરાબર? જુઓ, જો આ નીચે ઉપર નીચે કર્યું પણ આ લાઇટ ચાલુ થતી નથી, બરાબર? એટલે આ ઓલ આઉટ આપણે બંધ ખરાબ થઈ ગયું છે, તો આપણે તેને ચાલો ત્યારે રિપેર કરીએ. તો મિત્રો, હવે આપણે આને ઓલ આઉટને ખોલી નાખશું. તો પહેલાં સૌપ્રથમ આપણે નીચેની જે લિક્વિડની બોટલ છે એ આ રીતે ખોલી લઈશું અને મૂકી દઈશું, બરાબર, સાઈડમાં. અને હવે આપણે આ ઓલ આઉટને ખોલીએ, બરાબર? તો સૌપ્રથમ આની અંદર જો બે સ્ક્રૂ દેખાય, બે બોલ, એ આપણે ખોલી લેવાના છે. તો સૌપ્રથમ આપણે બે સ્ક્રૂ છે અંદર એ ખોલી લઈએ છીએ. તો ફોર પ્લેયર અથવા પેચું લેવાનું તમારે, એટલે આ રીતે બોલ ખુલી જશે. તો બે બાજુના આપણે બોલ ખોલી લઈએ. જો બે બોલ આપણે ખોલી લીધા અને હવે મૂકી દઈએ છીએ. તો પછી તમારે જુઓ આ રીતે થોડું ખસ પાછળ ખેંચજો એટલે આ ઉપરનું કવર નીકળી જશે, બરાબર? અને હવે આપણે જે આ સર્કિટ છે એ આ રીતે અલગ કરીશું, બરાબર? થોડીક આમ ખેંચશું એટલે નીકળશે. હવે આપણે તમારે જુઓ અહીંથી તમારે અહીંયા ક્લેમ્પ મારેલી, જુઓ અહીંયા ક્લેમ્પ તમને દેખાતો હશે. તો એ ક્લેમ્પ મારવા માટે તમારે આપણે ટેસ્ટર છે એનાથી જુઓ આ ભાગ છે એને આ રીતે ખચડ અંદર નાખવાનો છે, એટલે એ અંદર જતું રહેશે, બરાબર? એટલે આપણે આ બહાર નીકળી જશે, બરાબર? આ રીતે તમે કરશો એટલે અંદર જતો રહેશે, બરાબર? તો આ રીતે આવી રીતે ધક્કો મારતા રહીશું ધીમે ધીમે, એટલે બહાર આવતું રહેશે આ ભાગ, બરાબર? જુઓ આ રીતે, બરાબર? અને અહીંથી આ ક્લેમ્પ છે, અહીંથી આવી રીતે ધક્કો મારશો એટલે બહાર આવતું રહેશે. એટલે આપણે આજે એ છૂટી પડી ગઈ અને બહાર આવી જશે. તો જુઓ આપણે આપણે આ સર્કિટ અને આ હીટિંગ કોઇલ છે, તો આ હીટિંગ કોઇલ આપણે બહાર કાઢી લઈશું આ રીતે, બરાબર? એટલે કે આ આપણે જે હીટિંગ કોઇલનું કામ મિત્રો આ છે. જુઓ આ જે છે એ કાર્બન, આ કાર્બન છે, બરાબર છે? તો કાર્બન છે એ ગરમ કરે છે, એટલે જે આની અંદર લિક્વિડ છે બોટલની અંદર એ અહીંયા આ કાર્બન ગરમ થાય એટલે આનું જે જે રીતે આપણે જમાનામાં જે દીવો કરતા એ દીવોમાં કેમ નીચેથી કેરોસીન ઉપર આવતું, એ રીતે અહીંયા લિક્વિડ છે એ આ અહીંયા ઉપર આવે છે. અને અહીંથી આ હીટિંગ કોઇલ છે એટલે કે હીટ થાય એટલે ગરમ થાય એટલે આ કાર્બન ધુમાડો એટલે કે વરાળ બહાર નીકળે અને ફેલાય અને મચ્છર ભાગી જાય, બરાબર?
એટલે જો આ હીટિંગ કોઇલ આપણે બહાર કાઢી લઈએ, બરાબર. તો જો મિત્રો, હીટિંગ કોઇલ આપણે કાઢી, તો જો અહીંથી આપણે અહીંનો આ જો આ છેડો તૂટી ગયેલો છે, જુઓ અહીંથી. તો આના કારણે આપણે આ ઘણા સમયથી બંધ પડેલું હતું, તો એને આપણે રિપેર કરી દઈએ, બરાબર. હવે આમાં આપણે રજિસ્ટરે જોઈ લેવાના છે, રજિસ્ટર છે, ટ્રાન્ઝિસ્ટર છે, કેપેસિટર છે, એ પણ આપણે જોઈ લેવાના છે. જો તો હું તમને નજીકથી દેખાડું, બરાબર. તો હું લાઇટ કરી દઉં એટલે તમને દેખાય સરસ. જો આ રજિસ્ટર છે તો એ ક્યાંય ફાટી નથી ગયું ને, એટલે કે આમાં સળગી નથી ગયું ને, એ જોઈ લેવાનું તમારે મિત્રો, બરાબર. એટલે કાળું પડી ગયું એટલે તમને અંદર ખબર પડી જાય. જો ટ્રાન્ઝિસ્ટર છે તો એ કંઈ ફાટી નથી ગયું ને, ગરમ થઈને ફાટી જાય, બરાબર. જો આ બધું સારું જ છે, બરાબર, યોગ્ય જ છે, કોઈ પ્રોબ્લેમ નથી આની અંદર. હવે આપણે જો મિત્રો, સૌપ્રથમ આપણે જે આની અંદર જે વાયર તૂટેલો છે એ વાયર આપણે સાંધી દઈશું, એટલે કે આને સોલ્ડરિંગ કરી દઈએ, બરાબર. સોલ્ડરિંગ કરવા જો અહીંયા સોલ્ડરિંગ કરવાની જરૂર નથી, અહીંયા વાયર છે આની તો તૂટી ગયેલ છે દૂરથી, તો લાવો આપણે આને તમારે આપણે લગાડી દઈએ, બરાબર. તો આપણે આને આ રીતે રાખીને થોડોક વળ ચડાવી દઈશું, બરાબર. આ રીતે વળ ચડાવી દઈએ એટલે આપણું અહીંયા સોલ્ડરિંગ નહીં કરવું પડે, બરાબર. જો આપણે અહીંથી આ રીતે કરી દીધું છે, બરાબર છે. એટલે આનું થઈ ગયું સરસ મજાનું, બરાબર છે. જુઓ જો આ થઈ ગયું. હવે આપણે જોઈ લઈએ, બરાબર. અને જે આ હીટિંગ કોઇલ છે એને પછી આપણે લગાડી દઈશું. અને આપણે આ જે છે હવે આપણે એકવાર બોર્ડમાં ચડાવીને જોઈ લઈએ, બરાબર. અથવા નકર આને આપણે મલ્ટીમીટરના ઉપયોગથી જોઈ લઈશું બધું કે, બરાબર. સૌપ્રથમ તો આપણે આપણે ચાલુ આ બોર્ડ છે આપણે એમાં લગાવીએ અને જોઈ લઈએ, બરાબર. તો આપણે બોર્ડની સ્વિચ ચાલુ કરશું, ચાલુ થઈ ગયું. જુઓ, જો આપણે તમને લાઇટ દેખાતી છે એ લાઇટ થવા મળી છે, એટલે આપણું જે ઓલ આઉટ ખરાબ હતું એ સારું થઈ ગયું છે. એક એક આ જે વાયર તૂટેલ હતો એના કારણે આ ખરાબ પડેલો હતો, બરાબર છે. તો ઘણીવાર મિત્રો આ રીતે થતું હોય છે, બરાબર. તો હવે આપણે આ જો આ વાયર અહીંયા લગાડી દીધો છે અને હીટિંગ કોઇલ પણ ચાલુ થઈ ગઈ છે. જો આ ગરમ થઈ ગઈ હીટિંગ કોઇલ. આની અંદર આપણે સાફ કરી લેવાનું છે, બરાબર. એક કાગળ લેવાનો તમારે અને હીટિંગ કોઇલની અંદરનો જે ડસ્ટ હોય એ સાફ થઈ જાય, બરાબર. આ રીતે અંદર નાખશું આ રીતે કાગળ અને આ રીતે ઘડીક ફેરવશું એટલે આપણી આ કોઇલ છે હીટિંગ કોઇલ એ સાફ થઈ જશે, બરાબર. જુઓ થઈ ગઈ સાફ. એટલે આ શું છે, કાર્બન ગરમ યોગ્ય રીતે થઈ શકે.
જુઓ તો હવે થઈ ગયું છે આપણી સાફ. જોડી દઈએ પાછું. તો સૌપ્રથમ તમારે જોડવા માટે જે આ ભાગ છે કાળો એ લગાડી દેવાનો છે, બરાબર. તો એ લગાડવા માટે જુઓ મિત્રો, તમારે આ જે ભાગ છે એ રીતે આ રીતે આ રીતે નાખવાનો છે, બરાબર છે. તો અહીંથી આપણે આ રીતે નાખી દઈએ, બરાબર. અને આ રીતે દબાવશું એટલે એ અંદર જોઈન્ટ થઈ જશે, બરાબર છે. તો અહીંયા આપણે જુઓ અહીંયા આવી ગયો આ રીતે. તો હવે જો બેસી ગયો, જુઓ બેસી ગયું યોગ્ય રીતે, આ રીતે દબાવ્યું એમાં બેસી ગયો, બરાબર છે. હવે આપણે જે આપણે આ સર્કિટ છે એને આ રીતે અંદર લગાડી દઈશું. આ આ સ્વિચ છે, આ સ્વિચ એ લગાડી દેવાની છે, બરાબર. અંદરથી સ્વિચ લાગશે મિત્રો, તો સ્વિચ આપણે અહીં આ રીતે લગાડી દેવાની છે, બરાબર, આ રીતે. અને હવે આપણે આ ઉપરનું જે ઢાંકણું કવર છે એ આપણે લગાડીશું. તો સૌપ્રથમ આપણે નીચે લગાડીશું, આ ભાગ નીચેનો ભાગ સૌપ્રથમ લગાડવાનો છે, બરાબર મિત્રો. તો જો આ રીતે લગાડી દેવાનો છે તો નીચેનો ભાગ અને ઉપર પછી લગાડી દઈએ આ રીતે, બરાબર. જો હવે ઉપર નીચે થાય છે જોઈ લેવાનો અહીં તમારે, બરાબર. જુઓ થાય છે. તો હવે આપણે આના સ્ક્રૂ લગાડી દઈશું. તો બંને એક એક સ્ક્રૂ છે એ લગાડી દઈએ, બરાબર. આ રીતે લગાડી દીધું. હવે આપણે આ જે બોટલ છે લિક્વિડની એ પણ લગાડી દઈએ, બરાબર. અંદર જાય અને આ રીતે કરી દેવાનું તમારે. જો આ રીતે લાગી ગયું, બરાબર, લાગી ગઈ. હવે આપણે ચાલો તો જોઈએ, બરાબર મિત્રો. આપણે આપણે અહીંયા આવી ગયા છે બોર્ડ પાસે અને હવે તમને હું બોર્ડમાં લગાડીને દેખાડીશ, બરાબર. તો આપણે આ બોર્ડમાં લગાડી દઈએ આ રીતે, બરાબર. અને હું સ્વિચ ચાલુ કરું છું, બરાબર છે. જુઓ તો મેં સ્વિચ ચાલુ કરી તો જુઓ તમને આપણે મશીન ચાલુ થઈ ગયું છે, બરાબર. તો ઉપર કરી જાઓ તો લાઇટ બદલશે, જુઓ બદલી ગઈ, બરાબર. તો આ ફ્લેશ મોડમાં જુઓ હવે આ રીતે ચાલુ, આપણે બે મોડ ચાલુ થઈ ગયા, પહેલાં બંધ હતું તો હવે આપણે ચાલુ થઈ ગયું છે. તો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું નવા વિડીયો મૂકું તો તમને તરત મળી જાય, બરાબર. તો મિત્રો.